હું કાયમ મારા જનરલ બોર્ડની અંદર મારી સ્પીચમાં હું કહેતો આવ્યો છું રાજકોટ શહેરના વિકાસ માટે દર બે મહિને જનરલ બોર્ડ મળતું હોય છે આ બોર્ડમાં પ્રશ્નોત્તરીની એક પ્રક્રિયા જીપીએમસી અને જીપીએમસી એ મુજબ થતી હોય છે માનની મહેરશ્રીની અધ્યક્ષતાની અંદર આના પ્રશ્નોત્તરી માટે જે સભ્યશ્રી હોય જે કોર્પોરેટરોએ પ્રશ્ન પૂછવા હોય એ મહેરશ્રીની ચેમ્બરની અંદર એક પત્ર દઈ પછી એનો ડ્રો કરીએ છીએ

સ્વચ્છ ભારત મિશન અંતર્ગત આખું રાજકોટ અત્યારે અમે લોકો જયારે સ્વચ્છમાં નીકળી પડ્યા છીએ રાજકોટને ક્લીન બનાવવા માટેની આખી એક અમારી આ શરૂ કરી છે એની અંદર ગેરબંધારણીય રીતે હું બહુ ક્લિયર છું છું વિષય લઉં કે રીતે બેનરો કાઢવા બેનો એને પ્રદર્શન કરવું જે સંપૂર્ણપણે ગેરબંધારણીય છે એ ન થઈ શકે કાયદાની જોગવાઈ મુજબ મારા દ્વારા માન્ય મેયરશ્રીને મારા દ્વારા એક સૂચન કરવામાં આવ્યું હતું કે ભાઈ આ વારંવાર બને છે તો આ ન બનવું જોઈએ રહી વાત આપના પ્રશ્નની તો ભારતીય જનતા પાર્ટી એક વિશ્વની મોટામાં મોટી પાર્ટી છે અમારો પરિવાર છે આ પરિવારની અંદર કોઈ પણ જાતના ભેદભાવ નથી આ પરિવારની અંદર કોઈ પણ જાતના બહેનોને ન્યાય અન્યાયનો કોઈ વિષય નથી અમારા માટે ભારતીય જનતા પાર્ટીના અમે સૌ કાર્યકર્તાઓ છીએ અને અમે કાયમ કહીએ છીએ અમે આને જવાબદારી માનીએ છીએ આને અમે સત્તા નથી માનતા એટલે કોઈ વિષય નથી કોઈ વિવાદ નથી અમે બધા સાથે મળી અને રાજકોટ મહાનગરપાલિકાની અંદર અમે સૌ કામ કરીએ છીએ

અમે ચોક્કસ કહીએ છીએ કે એને પ્રશ્ન પૂછવાનો અધિકાર છે પણ એની એક પ્રણાલી છે એને અહીંયા આવવું પડે એને એને ચિઠ્ઠી કાઢવી પડે પ્રશ્ન માન્ય મેસરીને આપવો પડે પછી એની એક પ્રક્રિયા છે ભૂતકાળમાં વસરામભાઈ સાગરિયા પણ પણ પહેલો પ્રશ્ન હતો ત્યારે ક્યારેય અમે કઈ બોલ્યા નથી પણ ચિઠ્ઠી કાઢવાની પ્રક્રિયાની અંદર તો પારદર્શક રીતે વહીવટ થાય છે અને એમાં ચિઠ્ઠી કાઢે છે ને જેનો સભ્યનો પ્રશ્ન આવે પૂછે પણ એમાં રોડા નાખવા સારા પ્રશ્નનો વિષયની ચર્ચા કરી છે એમાં રોડા નાખવાના મીડિયામાં મીડિયા માં ફ્રન્ટ લાઇન બનવું અને રાજકોટ નું વાતાવરણ દોડવાની વાત કરે એ પ્રકાર નો વિષય હતો એટલે મેં માન્ય લેયર શ્રી ને વિનંતી